રેસિડેન્ટ ડોક્ટરો હાલ અત્યારે હડતાલ પર છે, એટલે કે આજે હડતાલ પર હોય ત્યારે દૂર દૂરથી આવતા દર્દીઓ જશે ક્યાં? મોટો પ્રશ્ન છે. પંચમહાલ, ગોધરા, દાહોદ, હાલોલ આ બધી જગ્યાથી દર્દીઓ એસએસજી હોસ્પિટલમાં આવે છે સારવાર માટે, પરંતુ જે તબીબો છે એટલે કે ડોક્ટરો છે તે લોકો જ હડતાલ પર છે. મિત્રો, તે લોકોને ધક્કો ખાવો પડ્યો છે. ધક્કો ખાવાની સાથે સાથે અહીંયા લાંબી કતારો પણ દર્દીઓની જોવા મળી છે. મોટો પ્રશ્નાર્થ ઊભો થાય છે, હડતાલ સમેટવામાં આવશે કે પછી હડતાલ એઝ it is લાંબી ચાલશે? એસએસજી હોસ્પિટલમાં દર્દીઓને હાલાકી પડી રહી છે. રેસિડેન્ટ ડોક્ટરોની હડતાલને લઈને ઓપીડીમાં આવતા દર્દીઓને હાલાકી પડતા છે. હાલોલ, પંચમહાલ, કાલોલથી આવતા જે દર્દીઓ છે તેઓને ધક્કો ખાવો પડ્યો છે. હોસ્પિટલમાં દર્દીઓની લાંબી કતાર પણ જોવા મળી છે.
હાલોલથી.
અહીંયા ડોક્ટર નહીં મળે, હડતાલ છે, કેટલી તકલીફ પડશે?
તકલીફ વધારે પડવાની મેડમ.
શેની સારવાર માટે આવે છે?
મારી ભત્રીજી છે, પેટમાં દુખે છે એને, એટલે સોજા જેવું બતાવ્યું છે. એડમિટ કરવાનું કહેતા હતા, એ સમયે હું કંઈ કંઈ પણ લાઈન નથી આવી એટલે એડમિટ નહોતા થયા અમે. એટલે શુક્રવારનું કીધું હતું, દવા ગોળીઓ આપી હતી.
પણ આજે હડતાલ પર છે, ડોક્ટરો નહીં મળે, તમને ધક્કો નહીં પડે? તમારી તમારી ભત્રીજી હેરાન નહીં થાય?
ધક્કો તો પડવાનો, હેરાન થાય ને, હમણાં બી હેરાન જ થાય છે, એને દુખાવો ચાલુ જ છે. ભત્રીજીનું સૈદા.
તમારું નામ?
તકલીફ તો પડશે જ ને બધાને,
શું શેની સારવાર માટે આવે છો અને ઇમરજન્સીમાં પણ ડોક્ટર નહીં મળે તો લોકોને કેટલી પરેશાની?
લોકોને બહુ પરેશાની થશે ઘણી બધી. કારણ કે જે લોકો ખાલી હાથ પગ દુખાવા છે એ બધું છે તો મેડિકલમાંથી ગોળીઓ લઈને ચલાવી લેશે, પણ જે લોકોને બહુ જ ખાસ ઇમરજન્સી છે એ લોકો તો તકલીફમાં હશે જ ને,
દાખલ કરવાની પણ ના પાડે છે. આજે હડતાલના લીધે દાખલ પણ નહીં કરે તો દર્દીઓને કેટલી મુશ્કેલી થશે?
ઘણી બધી મુશ્કેલી પડશે. મારું અરુણાબેન.
હા, તકલીફ પડશે. જે મેઇન ડાક્ટરને બતાવવાના હતા ને એ મળ્યા નહીં. હવે બીજા ડાક્ટર પર ભરોસો રાખીને દવા લીધી છે વાઘોડિયા રોડથી. હવે ડૉક્ટરનું નામ તમે માનસિક માટે. હા, બીજા ડાક્ટર હતા એમને બતાવ્યું. સરોજબેન.